અને પરિણામે રાધા અને કૃષ્ણ બે જ્યારે કુરુક્ષેત્રમાં મળે છે અને પછી રાધા મળીને ગોપીઓ પાસે જાય છે, ત્યારે એનું કેટલું મોટું સુંદર સંવાદ છે. એમાં આ બધા જ મુદ્દાઓની ચર્ચા થાય છે. ક્યારેક વળી એની એની ચર્ચા કરીશું, પણ આ તો ઈશ્વર જ્યારે કેન્દ્રમાં છે ત્યારે થોડીક વાતો મેં આપની સામે રજૂ કરી. તો બાપ, સહનમ સર્વ દુઃખાનામ અપ્રતિકાર. કેવી કેવા માણસો હશે જે આવી રીતે સહન કરતા હોય? કેવા રૂડા માણસો હશે. દુઃખ આવ્યું એનો પ્રતિકાર જ નહીં કરવાનો, આવી ગયું. આપણી કંઈક ખામી હશે, આપણા કંઈક કર્મ હશે, આપણી કંઈક ભૂલો હશે. તો ને પાંચ બીજા લક્ષણો ઈશ્વર રૂપ સાધુના પાંચ લક્ષણ. એને પાંચ સંકટો આવે. એક ધર્મ સંકટ, બીજું પ્રાણ સંકટ, ત્રીજું પારિવારિક સંકટ, ચોથું સામાજિક સંકટ અને પાંચમું રાષ્ટ્ર સંકટ. રાષ્ટ્ર ઉપર સંકટ આવે ત્યારે સાચો સાધુ કોઈ દિવસ અલિપ્ત ન થાય. એને એમ જ થાય કે મારા ભજનમાં કાંઈક ખામી છે, નહીંતર મારા રાષ્ટ્ર ઉપર આ સંકટ ન આવવું જોઈએ. આવું વિચારી અને એ પોતાના ભજનના પોતાનું જેટલું નેટવર્ક કવર કરી શકે એટલું કવરમાં એ કૂદી પડે. આ પાંચ સંકટો આવે. હવે એનું નિવારણ કેમ કરવું? પ્રાણ સંકટનું નિવારણ ત્યારે જ થાય જ્યારે આપણે આપેલું વચન પાળી દીધું હોય ત્યારે પ્રાણ સંકટ, નહીંતર પ્રાણ જા બરોબર વચન. આ એક જ માત્ર મને રામાયણમાંથી સમજાય. આપણે જીવ છીએ, પણ વચન જ્યારે આપણે પાળી બતાવી ત્યારે પ્રાણ સંકટ ખતમ, એ ગયું. ધર્મ સંકટ ક્યારે જાય? ધર્મનું સંકટ આપણે એમ થાય કે હવે શું થશે? ધર્મ સંકટ બહુ બહુ પ્રસિદ્ધ શબ્દ છે. ધર્મ સંકટ પરિવારનું, ધર્મ સંકટ જેના ઉપર આવ્યું હોય એનું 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 નિવારણ એક જ રીતે થાય અને તે વેદના ગાનથી. રાવણે મારીચને કીધું કે અલકાપુરી નગરી શું છે, કોની છે અલકાપુરી? એટલે મારીચે એમ કહ્યું કે તમારા ભાઈ કુબેર એણે હિમાલયના બે પહાડની વચ્ચે અલકાપુરી નગરી નિર્માણ કરી છે. હે, તો શું કરીએ? મારીચે કીધું કે આપણે એને ઘેરો ઘાલીએ અને અલકાપુરીનો કબજો કરી લઈએ. આ કથાઓ જે જે અત્યાર સુધી નથી કહેવાય અને આના પ્રમાણ આપી. જો વિશાલ તારું જોતું હોય તો તો ઠીક છે, તું અહીંયા પકડાનો છો ને એટલે તને કહ્યું, બાકી તને કોઈ શંકા નથી, પણ આમાં ઘણા શંકા લઈને બેઠા છે સાહેબ.
મારી રાવણે ચડાઈ કરી, અલકાપુરીને ઘેરો ઘાલ્યો અને કુબેરનું જે આ આ નગર હતું એની બધી સંપત્તિ લૂંટી લીધી. ગંધર્વો ભાગ્યા, કિન્નરો ભાગ્યા અને બધી હિમાલયની કથા. અને પછી એને એના સરોવરો ને હિમાલયના હિમશિખરો ને નાના મોટી ગિરિમાળાઓ ને આ બધું જોઈને રાવણ એટલો બધો પ્રકૃતિ પ્રેમી હતો. બાપુ કાલ કહેતા હતા ને, શાહબુદ્દીન બાપુ, આ બધાને બાપુ કહેવાની ટેવ પડી ગયો બાપુ. કાલ નહોતા કહેતા કે પ્રકૃતિ પરમાત્માનો પર્યાય છે, પરમાત્મા પ્રકૃતિનો પર્યાય. જેને પ્રકૃતિમાં પરમાત્મા દેખાય એને પછી મંદિર ગોતવું ન પડે, જવાનું જરૂર, પણ વધારે સિક્કો લગાડવા, બાકી પ્રકૃતિ પરમાત્મા છે. રાવણને બહુ ગમ્યું, આદમી કલાવાન હતો, કદરદાન હતો. અને પછી જેવી લંકામાં રાજકાજમાં ધારક છૂટ મળે એટલે સીધો હિમાલય વયો જાય. એને હિમાલય બહુ ગમતો હતો. પછી ત્યાં થોડીક રમત કરે, બધાને હેરાન કરી, તો સ્વભાવ એવું બધું કર્યા કરે, પણ વયો જાય. એક વખત એવું થયું છે, અલકાપુરી કબજે કર્યા પછી હિમાલયની ગિરિમાળામાં પોતાનું પુષ્પક વિમાન ઉતાર્યું છે સાહેબ. બે પહાડની વચ્ચે આમ આમ અમે અમે ગોતીએ છીએ કે હનુમાન પૂછની કથા જો થાય તો હેલિકોપ્ટર ક્યાં ઉતારવું, એ જ પ્રોબ્લેમ છે. જવાય એમ જ નથી. બધા મને લખે અમને લઈ જાજો, પણ હું જાઉં તો ને. બધા એમ કે હનુમાન પૂછ લઈ જજો. બહુ જ બહુ જ મુશ્કેલ છે, મંજૂરી નથી મળતી. હેલિકોપ્ટર બધી જ વસ્તુ, પચાસ માણસની વ્યવસ્થા કરીએ તો એ બધું જ હેલિકોપ્ટરથી લઈ જવું પડે એમ છે. આ સંગીતમાંથી બે ત્રણને જ લઈ જવાશે, કોણ નીકળી જાય મારો નાથ જાણે, બાકી વધારે નહીં લેવાય, નહીં લેવાય. બે ત્રણ જણા હશે તો હાલશે. ગજાનનને તો ઠંડી લાગે એટલે તો આવે જ નહીં. હકો બીમાર છે એટલે એ પણ સાહસ ન કરે. અમારા હરીશભાઈની તબિયત થોડીક નાજુક રહે એટલે રિસ્ક ન લેવાય, બાકી તો બધાને લઈ જવાય, એમાં કોઈ સવાલ. પણ એવું છે બધું, એ તો મારો નાથ પસંદ કરશે. સુન ચંપા સુન તારા, કોઈ જીતા કોઈ હારા, થશે. બહુ દુર્ગમ મુશ્કેલ. મેં તો કાલે જ કીધું ને કે ભાઈ ન થાય તો આપણે પછીના વર્ષે કરશું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ભલે તારીખ નક્કી થઈ.
સાદી વિસ્તારમાં રાવણ જ્યારે ફાવે ત્યારે પુષ્પક લઈને જાય, પોતાનું લેન્ડ કરે અને પછી પ્રકૃતિને માણે છે. એક વખત એણે પોતાનું પુષ્પક લેન્ડ કર્યું અને સાહેબ અમારા પ્રદેશમાં કોણ છે? અને એ વખતે ભગવાન શંકર કૈલાસમાં નહોતા, કાશી ગયેલા. અને એક વસ્તુ આપને કહી દઉં, આજે કહેવાયેલા પ્રસંગો નથી એ કહું છું કે કાશી જ્યારે જતા ભગવાન શિવ અથવા તો બારે જ્યોતિર્લિંગમાં જ્યારે જ્યારે આંટો મારતા હોય, થોડુંક થોડુંક તેજ મૂકી આવતા હોય, ત્યારે હંમેશા કૈલાસ અને હિમાલયના પ્રદેશની રક્ષા નંદીશ્વરને અપાતી હતી. નંદી ત્યાં રહેતો હતો. નંદી પોતે નથી એની સાથે જતા, એ તો આપણે તો પોઠીઓ પછી સંગે મરમરનો બનાવવો પડે છે બધા મંદિર, બાકી મૂળ નંદી તો ત્યાં રહેતા, અને એ પણ ઈશ્વર છે, નંદીશ્વર, એ ત્યાં રહેતા. અને રાવણ ઉતર્યો સાહેબ, અને નંદીશ્વરને ખબર પડી. આને જે ગર્જના કરી છે નંદીશ્વરે, કોણ છો તું? અત્યારે મારી જવાબદારી છે હિમાલયમાં, મારો બાપ કાશી ગયો છે અને જો હું ચૂકું, અને એવી ગર્જના કરી, એવી રાડ નાખી છે, રાવણના ગાત્રો ધ્રુજી ગયા. આ છે ને ભગવાન રામે અવતાર ન લીધો હોત ને શંકરે એકલા નંદીને મોકલી દીધો હોત ને, એને મારીને બધો બુકડો વાળીને વી આવ્યો હોત સાહેબ. આવો બલવાન હતો નંદીશ્વર, ભયંકર ઘમાસાન. અને નાર રાવણને થઈ ગયું અને નંદીશ્વરે ગર્જના કરીને કહી કે આ અલકાપુરી તો નહીં, કૈલાસને તો તું અડતો જ નહીં, પણ ભાવ હોય ને શ્રદ્ધા હોય તો વાત જુદી, બાકી જો હું ફર્યો તો તારી લંકાને અહીંયા લઈ આવીશ. અને રાવણને રાષ્ટ્ર સંકટ આવ્યું. આ એક સંકટ છે, શું કરવું, કેમ બચવું? અને આખો પાઠ હું લખીને લાવ્યો છું, શાસ્ત્ર આધારિત પાઠ છે. અને પછી કહેતા રાવણે રાવણ હથ્થો લીધો અને વેદનું ગાયન છે. ધર્મ રાષ્ટ્ર સંકટને વેદ ગાયન બચાવી શકે, રામાયણનું ગાયન બચાવી શકે, ભગવાનના નામનું સંકીર્તન રાષ્ટ્ર સંકટ. અને એને વેદ ગાયો, સામ ગાયન કર્યું, એ પાઠ હું લઈ આવ્યો છું. તમારે પ્રમાણો જોઈએ છે ને? પ્રમાણ વિશાળ હૃદયના માણસો ન માંગે, ટૂંકા હૃદયના જ માંગે છે. છોકરાને કોઈ પ્રમાણ નથી જોતું, હું તો એને નિમિત્ત બની. એ પાઠ આપણે કરીએ. સામવેદના મંત્રો છે. કેવું ખૂજ્યું આ રાવણને, એને એને વંદન કરું કે આ માણસને એમ લાગ્યું કે મારું રાષ્ટ્ર સંકટ વેદના ગાનથી જ મટશે.
અને હું બહુ જ હૃદયથી કહું, રણછોડદાસજી બાપુએ પણ કહેલું કે રાષ્ટ્ર ઉપર જ્યારે જ્યારે સંકટ આવશે ત્યારે કોક એમાં અગ્રેસર કોઈને કોઈ સાધુ થયો હશે, એણે રામાયણનું ગાન કર્યું હશે, ભાગવતનું ગાન કર્યું હશે, રામ નામનો જપ કર્યો હશે. આ સોમનાથ ઉપર આપણે સિક્સટી ટુ સિક્સટી ફાઇવ પહેલી જે લડાઈ પાકિસ્તાન સાથે થઈ, સિક્સટી ટુમાં તો ચાઇના સાથે, સિક્સટી ફાઇવમાં પાછું આપણે પાકિસ્તાન સાથે, એમાં જ્યારે થયું ત્યારે રણછોડદાસજી બાપુના જીવનનો પ્રસંગ છે. એણે મફતલાલને કહ્યું કે એને કહ્યું કે મને સોમનાથ લઈ જાઓ અને આનો એનો સાક્ષી છું. સોમનાથ ગયા. એ ગુરુદેવ કે હા, બોલે ગાડી પાર્ક કરી દો અહીંયા અને હવે મારી પાછળ કોઈ આવતા નહીં. અને ત્યારે અમે શાહપુર સર્વોદય આશ્રમમાં હું શિક્ષકની ટ્રેનિંગ લેતો હતો અને આખા દેશમાં બ્લેક આવતા, બાથરૂમમાં પૂંઠા લગાડી દેવાના, અજવાળું કે જવું નહોતું, કોણ મારી નાખવાનું હતું બાથરૂમ, આવું બધું હતું. અને રણછોડદાસજી બાપુ ઉઘાડે પગે નીકળી ગયા. આ વાત મને જયસુખરામ બાપાએ કરી, વીરપુર જયસુખરામ, અને કીધું કોઈ મારી પાછળ આવતા નહીં, બે કલાક થાય, પાંચ કલાક થાય, એક દિવસ નીકળે, રાત નીકળે, તમે કોઈ પાછળ આવતા નહીં. અને દૂર દૂર બધાને ચિંતા થઈ ક્યાં, અને એ દૂર જઈને પછી એણે શું ગાયું, શું વર્ણન કર્યું, કયો પાઠ કર્યો ભગવાન જાણે. અને પછી પાછા આવ્યા ત્યારે બધાએ પૂછ્યું કે ગુરુદેવ અમને કેટલી ચિંતા થાય તમે આમ નીકળી જાઓ ત્યારે, કે મારે પાકિસ્તાનથી થવાનો એટેક એને અટકાવવો હતો. આ આ પ્રશ્ન અટકાવી શકાય, અટકાવી. શસ્ત્ર કરતાં શાસ્ત્રોની તાકાત બહુ છે સાહેબ. શસ્ત્ર તો બૂઠાય થાય, શાસ્ત્ર કોઈ દી બૂઠા ન થાય. શસ્ત્રને તો કોઈ કાપી પણ નાખે, મૂળ શાસ્ત્રોને કોઈ કાપી શકે, અકાટ્ય છે. અને રાવણે આ માર્ગ ઉપાડ્યો છે અને એના એ તત્સામ,
એતત્ સામ
આ સામવેદ છે, એનું ગાયન રાવણે શરૂ કર્યું. એ તત્સામ
એતત્ સામ ગાયનાસ્તે.
ગાયનાસ્તે, સામવેદનું ગાયન કર્યું છે આ માણસે. અને અહીંયા નંદીશ્વર નંદેશ્વર વિફર્યો છે, તારી લંકાને અહીંયા લઈ આવું. હા, મારો બાપ ઘરે નથી એટલે તું એમ માને છે કે આને આને લૂંટી લેવા? અરિયલ ઘેર ન હોય એના ફળિયામાં કુંજર ફરે, એને વયની વાતું ન હોય કે હરી બચ્ચાને કાગળ. હું એનો પોઠિયો છું, એને હું મારી પીઠ ઉપર બેસાડું છું, એટલે બધી ઉર્જા મારામાં છે.
એતત્ સામ
એતત્ સામ ગાયનાસ્તે હાઉ હાઉ
ગાયનાસ્તે હાવું હાવું. સામવેદનું ગાયન છે, આ ઘનપાઠ છે. હાવું હાવું હાવું, ત્રણ વખત ગાવાનું પડે.
હાઉ હાહુ હાઉ.
આ તો માંડ માંડ હરખું કરીને હું બોલું તમારી સામે. આમાં તો ગુરુના મુખે જે વેદ ભણ્યા હોય એ વધારે પ્રકાશ પાડી શકે. આ અઘરું છે. એટલે મૂળ મૂળ શબ્દો જેટલા મને સમજાયા, ઉચ્ચારમાં આવી શકે એટલા તમારી સામે મૂકું છું. બાકી તો વેદનું, સામવેદનું ગાયન કરતા બ્રાહ્મણો આવતા હોય છે અને સાંભળીએ ત્યારે એમ થાય કે શું ગાયન કરે છે ઘનપાઠી બ્રાહ્મણ. એક જ વસ્તુને ત્રણ ત્રણ ઘન કરવું પડે છે. એતત્ સામ
એતત્ સામ ગાયનાસ્તે
ગાયનાસ્તે હાવું હાવું હાવું
હાઉ હાઉ હાહુ.
અહમન્નમ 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 ત્રણ વખત.
અહમન્નમ અહમન્નમ અહમન્નમ.
અહમન્નાદો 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 અહમન્નાદઃ
અહમન્નાદો અહમન્નાદો અહમન્નાદો. અહમન્નાદઃ અહમન્નાદઃ.
અહમન્નાદઃ અહગ્ગ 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 શ્લોક કૃત હગ્ગ કૃત હગ્ગ શ્લોક કૃત હગ્ગ
અહગ્ગ અહગ્ગ અહગ્ગ. શ્લોકકૃત હગ્ગ શ્લોકકૃત હગ્ગ.
શ્લોક કૃત હગ્ગ.